પી એમ કિસાન યોજના જે છે એના જે ભંડોળ છે, એનું જે ગ્રાન્ટ છે એમાંથી લઈ અને 10 રૂપિયા મિત્રો જે ખેડૂત આઈડી બનાવે છે એમને આપવામાં આવે છે. તો મિત્રો, તમે પણ જો હજુ સુધી ખેડૂત આઈડી ન બનાવી હોય તો વહેલામાં વહેલી તકે મિત્રો બનાવી દેજો, કારણ કે આગામી જે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ મિત્રો 100% તમારો રોકાવાનો છે. અને પછી તમે કહેશો કે અમને 2000નો 20મો હપ્તો ના મળ્યો, તો હજુ તમારી પાસે સમય છે. હજુ પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એને આવવાને 2-2.5 મહિના જેટલો સમય બાકી છે. એટલે જેમ બને તેમ જલ્દીથી મિત્રો તમારી જો ખેડૂત આઈડી બાકી હોય તો ખેડૂત આઈડી બનાવી દેજો. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે આગામી 20મો હપ્તો છે એ 20મો હપ્તો જે ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી નથી બનાવી એવા જે ખેડૂત મિત્રો છે એમને જો આગામી જે 20મો હપ્તો પીએમ કિસાનનો આવવાનો છે એ મિત્રો જો તમારે મેળવવો હોય તો હવેથી ફરજિયાત મિત્રો ખેડૂત આઈડી તમારે બનાવવાની રહેશે. કારણ કે સરકારશ્રી દ્વારા હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે વર્ષ 2027 સુધીમાં 11 કરોડ જે ભારતના એટલે કે તમામ જે ભારતના ખેડૂત મિત્રો છે એમનું જે ખેડૂત આઈડી છે એ બનાવવાનું લક્ષ્ય સરકારે નક્કી કર્યું છે. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી નથી બનાવી, આપણા ભારત દેશની અંદર વર્ષ 2024માં જે ખેડૂત આઈડી છે એ બનાવવાની કામગીરી સમગ્ર દેશમાં મિત્રો ચાલી રહી છે અને આપ વાકેફ પણ હશો. એટલે જે ખેડૂત મિત્રોએ હવેથી જો ખેડૂત આઈડી તમે મિત્રો બનાવેલી નહીં હોય તો આગામી જે 20મો હપ્તો છે એ 100% મિત્રો તમારો રોકાવાનો છે અને મળવાનો નથી. કારણ કે હજુ તો ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમણે ખેડૂત આઈડી નથી બનાવી અને સરકારશ્રી દ્વારા દરેક ખેડૂત મિત્રને જણાવવામાં પણ આવ્યું હતું 19મા હપ્તા વખતે કે જે ખેડૂત મિત્રો ખેડૂત આઈડી નહીં બનાવે એમને 19મો હપ્તો નહીં મળે. પણ તેમ છતાં 19મો હપ્તો સરકારશ્રી દ્વારા આપી દેવામાં આવ્યો, કારણ કે ખેડૂત મિત્રો છે એ આ ખેડૂત આઈડીથી અજાણ હતા, એમને માહિતી નહોતી. પણ હવે સરકારને પણ ખબર પડી ગઈ છે કે આ જેટલા પણ દેશના આપણા ખેડૂત મિત્રો છે એ દરેકને ખબર છે કે ખેડૂત આઈડી ફરજિયાત બનાવવાની છે. અને હવે મિત્રો જો તમે ખેડૂત આઈડી ન બનાવી તો 100% હું તમને કહું છું કે આગામી જે 20મો હપ્તો છે એ તમને મળવાનો નથી. અને પછી મિત્રો તમે કહેશો કે અમને 2000નો હપ્તો નથી મળ્યો. એટલે હજુ તો તમારી પાસે સમય છે. સરકારે નક્કી પણ કર્યું છે કે વર્ષ 2027 સુધીમાં 11 કરોડ જે આપણા ભારતના ખેડૂત મિત્રો છે એ તમામ ખેડૂત મિત્રોને ખેડૂત આઈડી બનાવવાનું લક્ષ્ય એમણે રાખેલું છે. અહીંયા મિત્રો 1 એપ્રિલના રોજ જે પીઆઈબી પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરોની જે વેબસાઇટ છે એના પર સરકારશ્રી દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી છે.
અને એની અંદર કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના જે રાજ્યમંત્રી છે રામનાથ ઠાકુર, એમણે જે લોકસભામાં લેખિતમાં જવાબ આપ્યો છે એની પોસ્ટ મિત્રો અહીંયા મૂકવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટની અંદર લખવામાં આવ્યું છે કે સરકારે સપ્ટેમ્બર 2024માં ડિજિટલ કૃષિ મિશનને મંજૂરી આપી છે, જેનો કુલ ખર્ચ 2817 કરોડ રૂપિયા છે. આ મિશન દેશમાં એક મજબૂત ડિજિટલ કૃષિ ઇકોસિસ્ટમને સક્ષમ બનાવવા માટે કૃષિ માટે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે ડીપીઆઈ બનાવવાની કલ્પના કરે છે, જેમ કે એગ્રીસ્ટેક, કૃષિ નિર્ણય સપોર્ટ સિસ્ટમ અને વ્યાપક માટી ફળદ્રુપતા અને પ્રોફાઇલ મેપ. આ બદલાવમાં નવીન ખેડૂત કેન્દ્રિત ડિજિટલ સોલ્યુશનને આગળ ધપાવશે અને તમામ ખેડૂતોને સમયસર વિશ્વસનીય પાક સંબંધિત માહિતી ઉપલબ્ધ કરાવાશે. ખેડૂત મિત્રો, જો તમે ખેડૂત આઈડી બનાવશો તો તમારા જમીનની અંદર જે પણ કંઈ પાક વાવેલો છે એની તમે માહિતી મેળવી શકશો અને ઘણી બધી મિત્રો માહિતી તમે જો ખેડૂત આઈડી બનાવશો તો મેળવી શકશો. પછી વધુમાં લખવામાં આવ્યું છે કે એગ્રીસ્ટેક ડીપીઆઈમાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ ત્રણ પાયાના રજિસ્ટ્રી અથવા ડેટાબેઝનો સમાવેશ થાય છે. એટલે કે ભૂ સંદર્ભિત જે જમીન છે એ જમીનના સંદર્ભિત ગામ નકશા અને પાક વાવેલી રજિસ્ટ્રી અને ખેડૂત રજિસ્ટ્રી, જે બધા જ રાજ્ય સરકારો, કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા બનાવવામાં અને જાળવવામાં આવે છે. પછી મિત્રો વધુમાં જણાવવામાં આવ્યું છે કે સરકારે 2026-27 સુધીમાં દેશના જે 11 કરોડ ખેડૂતો છે કે જેમના ખેડૂત ઓળખપત્રો જનરેટ કરવાનું સરકારશ્રીએ નક્કી કર્યું છે અને ખરીફ 2025થી તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોમાં ડિજિટલ પાક સર્વેક્ષણ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. તારીખ 28/3/2025 સુધીમાં કુલ 4,85,57,246 એવા જે ખેડૂત મિત્રો છે કે જેમના ઓળખપત્રો જનરેટ કરવામાં આવ્યા છે અને વધુમાં ખરીફ 2024માં 436 જિલ્લાઓમાં ડિજિટલ પાક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. મિત્રો, 436 એવા જિલ્લા છે કે જેની અંદર ડિજિટલ પાક સર્વેક્ષણ કરવામાં આવ્યું છે, એટલે કે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવામાં આવ્યું છે કે ખેતરની અંદર શું શું જે પાક છે એ વાવેલો છે એવું મિત્રો 436 જિલ્લાઓમાં આ સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. અને રવિ 2024-25માં 23.90 કરોડથી વધુ પ્લોટોને આવરી લેતા 461 જિલ્લાઓનું સર્વે કરવામાં આવ્યું છે. રવિ મિત્રો 2024-25માં 23.90 કરોડ જે ખેતરો છે એની અંદર જઈને પણ સર્વે કરવામાં આવ્યું છે અને એની અંદર 461 જે જિલ્લા છે એ સમાવેશ થઈ ગયા છે. 461 જિલ્લાનો જે પાક સર્વે છે એ કરવામાં આવ્યો છે, એટલે કે ટોટલ 23.90 કરોડ ખેતરોનું સર્વે કરવામાં આવ્યું છે મિત્રો. અને વધુમાં સરકાર મિશનના સમયસર અમલીકરણ માટે તમામ જે રાજ્યો છે, કેન્દ્રશાસિત પ્રદેશોને તકનીકી અને નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. તો મિત્રો, જે પણ કંઈ ખેડૂત આઈડી બનાવવા માટે નાણાકીયની સહાયની જરૂર પડે, બીજું કોઈ જરૂર પડે તો સરકાર એ જે સહાય છે એ પૂરી પાડી રહી છે. ખેડૂત આઈડી અને ડિજિટલ પાક સર્વે માટે સોફ્ટવેરની જરૂર હોય તો એ પણ કરે છે. રાજ્યના અધિકારીઓને તાલીમ આપવી, પછી પ્રોજેક્ટ મોનિટરિંગ યુનિટ બનાવવા માટે માનવ સંશોધનની ભરતી માટે સમર્થન, પ્રોજેક્ટના અમલીકરણ માટે ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવું. નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ ડીઓઈ એ 2024-25 માટે રાજ્યોની મૂડીરોકાણ માટે ખાસ કેન્દ્રીય સહાય SCA યોજનાની જાહેરાત કરી છે, જેમાં કુલ 500 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. 28/3/2025 સુધીમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ એમ 6 રાજ્યોને રૂપિયા 1076 કરોડ રૂપિયાની રકમ જે છે એ જારી કરવામાં આવી છે. વધુમાં સરકારે રાજ્યોને કેમ્પ મોડ અભિગમ અપનાવવાની સલાહ આપી છે, જે રાજ્યોને ક્ષેત્ર અને સ્તરીય કેમ્પોનું આયોજન કરવા અને સ્થાનિક વહીવટને ગતિશીલ બનાવવા માટે પ્રોત્સાહિત કરવા માટે પ્રતિ કેમ્પ રૂપિયા 15,000ની નાણાકીય સહાયની જોગવાઈ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, આ જે ખેડૂત આઈડી છે એ બનાવવા માટે સરકારશ્રી દ્વારા જે કેમ્પ મોડ છે એ કેમ્પ મોડ લગાવવામાં આવે તો એને 15,000ની સહાય મિત્રો છે એ સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે. ખેડૂત રજિસ્ટ્રી બનાવવા અને ચકાસણીને ઝડપી બનાવવા માટે પી એમ કિસાન યોજનાના વહીવટી ભંડોળમાંથી ખેડૂત ઓળખપત્ર દીઠ રૂપિયા 10ની જોગવાઈ કરવામાં આવી છે અને આ રકમનો ઉપયોગ ખેડૂત રજિસ્ટ્રી બનાવવા સાથે સંકળાયેલ ક્ષેત્રના કાર્યકર્તાઓ માનદ વેતન પૂરું પાડવા માટે કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી બનાવવા માટે જે સરકારશ્રી દ્વારા કેમ્પ કરવામાં આવે છે કે પછી ગ્રામ પંચાયતમાં જે વીસી મિત્રો દ્વારા ખેડૂત આઈડી બનાવવામાં આવે છે, સીએસસી સેન્ટરમાં બનાવવામાં આવે છે, તો આ જે ખેડૂત આઈડી બનાવવામાં આવે છે એ ખેડૂત આઈડી જે કાર્યકર્તાઓ, જે વીસી મિત્રો, જે વીએલઈ મિત્રો બનાવે છે એમને સરકારશ્રી દ્વારા ખેડૂત આઈડી દીઠ 10 રૂપિયા આપવામાં આવે છે અને એ 10 રૂપિયા જે છે એ પી એમ કિસાન યોજના જે છે એના જે ભંડોળ છે, એનું જે ગ્રાન્ટ છે એમાંથી લઈ અને 10 રૂપિયા મિત્રો જે ખેડૂત આઈડી બનાવે છે એમને આપવામાં આવે છે.
તો મિત્રો, તમે પણ જો હજુ સુધી ખેડૂત આઈડી ન બનાવી હોય તો વહેલામાં વહેલી તકે મિત્રો બનાવી દેજો, કારણ કે આગામી જે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ મિત્રો 100% તમારો રોકાવાનો છે. અને પછી તમે કહેશો કે અમને 2000નો 20મો હપ્તો ના મળ્યો, તો હજુ તમારી પાસે સમય છે. હજુ પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એને આવવાને 2-2.5 મહિના જેટલો સમય બાકી છે. એટલે જેમ બને તેમ જલ્દીથી મિત્રો તમારી જો ખેડૂત આઈડી બાકી હોય તો ખેડૂત આઈડી બનાવી દેજો. ખેડૂત આઈડી ગ્રામ પંચાયતની અંદર જઈને બનાવી શકો છો તમે, પછી સીએસસી સેન્ટરમાં જઈને બનાવી શકો છો. અને વધુ માહિતી તમારે જો ખેડૂત આઈડીની મેળવવી હોય તો તમારા તાલુકાની જે મામલતદાર ઓફિસ છે ત્યાં જઈને તમે મિત્રો માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.